શરૂ થઈ ગઈ ની નવરાત્રિની તૈયારીઓ? ગુજરાતના મોસ્ટ અવેટેડ અને મોસ્ટ ફેવરેટ તહેવારને હવે અમુક જ દિવસ બાકી રહ્યા, ત્યારે મારે તમને એક સવાલ પૂછવો છે. જ્યારે તમે ગયા વર્ષે પાર્ટી પ્લોટ અને ફાર્મ હાઉસમાં ગરબાના તાલે ઝૂમતા હતા ને, ત્યારે તમારા પપ્પા મમ્મી ક્યાં હતા? યાદ છે? ઓડિયન્સમાં તમારા માટે પાણીની બોટલ લઈને ઊભા હતા કે પેલી વીઆઈપીની ખુરશીમાં બેઠા હતા? સોસાયટીના કોમન પ્લોટમાં ગરબા જોતા હતા કે ઘરે બેઠા બેઠા હમણાં મારો દીકરો ટીવીમાં આવશે એની રાહ જોતા હતા, કે પછી અડધી રાત્રે મારી દીકરી ક્યારે ગરબા રમીને ઘરે પાછી આવે છે ને એની રાહ જોતા હતા? બોલો ને, નવરાત્રિના એ નવ દિવસો તમારા પપ્પા મમ્મી ક્યાં હતા? હવે એ તમારી સાથે ના આવ્યા, મારો એ સવાલ નથી. મારો સવાલ એ છે કે તમે એમની જોડે કેમ ના રહ્યા? તમે એમને પૂછ્યું કે ચલ આપણે જોડે ગરબા રમવા જઈએ, અને એમણે ના પાડી તો તમે ફોર્સ કર્યો? જેવો ફોર્સ તમે તમારા પેલા મોંઘા ચણિયા ચોળી અને કેડિયા ખરીદવા માટે કરો છો ને, એવો સેમ ફોર્સ, એવી સેમ જીદ એમને તમારી જોડે ગરબા રમવા માટે કરી? અને તમે મને હવે એવું કહો કે ના યાર, એમને શોખ નથી, તો તમારી જાતને પૂછો ને કે એમને ખરેખર શોખ નથી કે તમે મનોમન નક્કી કરી લીધું કે ના યાર, હવે એમને શોખ થોડો હોય? હવે આ બધા પ્રોબ્લેમ્સ છે ને, મારા પ્રોબ્લેમની વાત નથી કરવી, મારે સોલ્યુશનની વાત કરવી છે. નવરાત્રિના નવ દિવસમાંથી ખાલી બે દિવસ પપ્પા મમ્મી જોડે ઉજવીએ, આ એક નવી શરૂઆત કરીએ ફેમિલી નવરાત્રિની, અને કહીએ ને આપણા બધા ભાઈબંધોને બહેનપણીઓને કહીએ કે તમે પણ આવો પપ્પા મમ્મી જોડે, શું કહેવું? તો પપ્પા અને મમ્મીને તમારી જોડે પાર્ટી પ્લોટમાં ના આવવું હોય ને, તો એમને પૂછીએ ને કે બોલો બોલ મમ્મી, તારે ગરબા રમવા ક્યાં જવું છે? સોસાયટીના કોમન પ્લોટમાં કે આપણા ગામમાં, તારી જૂની પોળમાં કે બીજે ક્યાંય, કે આપણા ગામના મંદિરમાં? તમે કહો ત્યાં જઈશું બે દિવસ ગરબા રમવા. અને આ વર્ષથી બે હજાર ચોવીસની આ નવરાત્રિથી આ શરૂઆત કરીએ. આઈ પ્રોમિસ, જ્યારે તમે બત્રીસ બત્રીસ સ્ટેપના આખા ગરબા યાદ રાખો છો ને, એની વચ્ચે ખાલી તમારા પપ્પા મમ્મીની આજુબાજુમાં ખાલી દોડિયા પણ કરશો ને, અરે ખાલી બે તાલી ત્રણ તાલીને હીચ પણ લેશો ને, એ નવરાત્રિ તમારી આખી લાઈફની બેસ્ટ નવરાત્રિ બની જશે. તો કરીએ ને આ નવી શરૂઆત.